એક ગામમાં બાપા ત્રી જણાએ ફોર્મ પહેર્યા ત્રી ફોર્મ ત્રણસો ની વસ્તીનું ગામ બહુ પણ ફરમાયશું આવ્યો ભાઈ ખરેખર કચ્છ ફરમાયશું છે જોત ખરા આ ભૂપત હાલે તો આ ગામમાં જેટલી લેવાય એટલી કાલ બીજા ગામમાં લેવું આ બધી ફરમાઈશું હાશ્વિન રાય કોઈ દેતો નહીં હા આ એક પાનું તો આખું એમ પીડ્યું છે એનું નું કાઢતો હોય ભલે રહ્યું આમાં એ વાળા ગામમાં લેવું હા ના ના ફરમાયશુ સારી આવે છે હો પછી હા નહીં તે તો એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો મને કે તમે મોસંબીનો રંગ ગાવ એટલે મોસંબીનો નહીં કસુંબીનો મને કે જે હોય ગાવ ને રસ છે ને લે એટલે હા ભાવ ગીતનું નામ ન આવડતું હોય એક જગ્યાએ હું પોગ્રામમાં જોઉં મને કે ઓલું તમે મોરબીનું ગીત ગાઓ હું કહ્યું મોરબીનું ગીત આ પ્રદેશમાં જાય ત્યાં બહુ આવું થાય પણ યાદ રાખે એ મોટી વાત એ કે ઓલું મોરબીવાળું ગીત નહીં પણ મોરબીનું ઘણા ગીત છે મોરબીનું કઈ એક ગીત થોડું છે મેં ગીત મોરબીના ઘણા ગીત છે પછી મેં લંબાવ્યું મને ખબર તો હતી શું કહેવા માગે મેં એને પણ નામ પડાવ પણ મેં કીધું નામ આપો ને પહેલાં તો ખબર પડે અરે યાર મોરબીનું પેલું અરે પણ યાર તમે બોલો ને યાર મને કે ઓલું પહેલું નહીં મોરબીની વાણિયા પાણી ભરવા જાય જીવાજી ઠાકોર ચોડા પાવા અને મેં કીધું ઘોડા હું સોડા હાવ આવી રીતે હાવ તેથી ક્યાં સોડો હતો મેં કીધું એટલે અમુક પણ એ બાને ફરમાઈશ કરી લે સાહેબ અમારે હું ને કીર્તિદાનભાઈ અમે રશિયા ગયા પ્રોગ્રામમાં રશિયા હવે રશિયા અમે પ્રોગ્રામમાં ગયા એટલે આપણો બધો ગુજરાતી ડાયરો અને એમાં એને અમે કીર્તિદાન ભાઈ બે હોઈએ એટલે પછી કાંઈ એના પલાને પકડે કોઈ અને એવો પ્રોગ્રામ જામ્યો અને કીર્તિભાઈ ઉપર રૂપિયા ન્યાય વરસાદ વરસ્યો ભાઈ તો જમાવટ થઈ ગઈ બધી તો મૂળ રશિયન ત્યાંના એના પાર્ટનર હોય ને આપણા ભાઈઓના કોઈ પાર્ટનર તો એ ત્યાંના એ મિત્રોય બધા બેઠેલા સમજેની પણ મજા આવતી હતી એને તે અને એક બે એના ટૂંકમાં એમપી પણ બેઠેલા તો એણે એને પૂછ્યું આપણા ગુજરાતી ડાયરાને કે ધીસ આ બધું છે શું અને એમાં કીર્તિદાન ધરતી સોના ઉજલે ને ઉજલે હીરે મોતી માતાના ગીત ગાયા એટલે પછી ઓલાને ભારત શબ્દ આવે એટલે ઈન્ડિયા ઓલા કે હા ઈન્ડિયા અને ઓલાનું મગજ ગયો રશિયાવાળાનું કે તમે અમારા દેશમાં આવીને તમારા ભારતના ગીત ગાવ છો તો હવે રશિયાનું ગીત ગાવ અમને અમને રશિયાના ગીત આવડે કઈ કીર્તિદાન ને કીધું ઓલાપોરા આયોજકો કીધું કે એ ખાધું રશિયાનું કરના કોને કંઈક રસ્યું બસ્યું કાંઈક આવું અમારે ક્યાં અહીંયા બધા રહેવું ને એ લોકોને એમ થાય કે રાષ્ટ્રવાદ કર્યો પણ આપણે તો બીજું કઈ હોય નહીં હવે અહીંયા રહેવું છે ને આની કમાણી ભારતમાં પોગાડવી છે એ ખાધું મને કે રશિયાનું તો કીર્તિદાન કે પણ રશિયાનું ગીત તો અમને કહેવું જ હોય ને તમારે તો અમે કઈક જ્ઞાન લખાવતા હોય પણ અહીંયા તાત્કાલિક તો રશિયાનું ગીત ક્યાંથી કાઢવું કીર્તિદાન મને કે મામા હું કહું તો ભાણુભાઈ તમે હટી જાઓ અને મેં રશિયાના ગીત ગાયા મેં તમે કહેતો હોત ગાઓ રશિયાનું હો હે સાહેબ આ ભારત છે દરેક દેશને સ્વીકારી લે તરત હે હકીકત છે આ ભારત છે અને સાહેબ મેં રશિયાનું ગીત ગાયું ત્યાં બોલા રશિયાવાળા હામાં બેઠેલા અને મેં ગીત ઉપાડ્યું

લેજો રશિયા રૂમાલ રંગદાર છે રંગદાર છે ને કેવો ચમકદાર છે લેજો રશિયા તાણી ને બોલજી રશિયા ઓલા કે ઓકે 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 આઈ લાઈક ઇટ વેરી નાઈસ રશિયા રૂમાલ રંગદાર છે ચમકદાર છે અમારો આયુ હજી હજી પાછું બીજું ગાવાનું એને કીધું કે હજી બીજું ગાવ તેને અંગ્રેજીમાં શું કહેવાય

ઓ રંગ રસિયા રમિયા આજ અંગ <Și ang�� thumbnails> ઓલા રાજી થઈ ગયા રંગ રસિયા રાજ ઉજાગરો બસ એટલે પછી પછી એમાં પછી આગળ ન હોય આ ખાલાડે અંગ્રેજી શીખો પણ માતૃભાષાના ભોગથી નહીં શીખો જ જોવે સાહેબ અંગ્રેજી વિશ્વ ભાષા બની જાય ત્યારે પણ કહેવાય ગયો સાહેબ આ દેશની રાષ્ટ્રભાષા ભલે સંસ્કૃત ન હોય પણ હૃદય માં તો એ સંસ્કૃત આશા જ પડેલી છે શું કામ પાંચ હજાર વર્ષ પહેલા બનેલો ભગવાન કૃષ્ણ એની વાહળીના સુર હજી વાહળી બન્યું છે હાડા પાંચ હજાર વર્ષ પહેલા અને હજારો વર્ષ પહેલા ભગવાન રામ ની ઘટના બની જે આખી કથા અવતાર બની ગયો પણ આજે રામ કથા હાલતી હોય ભાગવત કથા હાલતી હોય તો આપણને એમ લાગે ગઈ કાલની ઘટના છે આ ઘણા માણસો બોલે કોઈ મુ કોઈનો વિરોધ નથી કરતો કે શું આ એની સ્ટોરીઓ સાંભળીને સમાજને પકડી રાખે છે ને સમાજને બેસાડી રાખે છે સત વચ્ચે આવ્યા છે ને વીડિયા સત્યનારાયણની કથા શું સાંભળો છો લીલાવતીન કલાવતીન આ મૂર્ખાઈ છે એની આ દેશના વૈદિક બ્રાહ્મણો આ દેશના ઋષિ મુનિઓએ આ વડીલોને ખબર છે સાહેબ એક પણ વસ્તુ સાહેબ કેવલ ને કેવલ હું સત્યનારાયણની એક જ કથાની વાત કરું એમાં લીલાવતીની કલાવતી કે સત્યનારાયણ ભગવાન શું છે એ મને ખબર નથી સત્ય તો હશે છે જ એમાં કોઈ શંકાનું સ્થાન નથી પણ એક જ સત્યનારાયણની કથા આપણે ક્યારે કરી કે આપણી પાંચ હજાર રૂપિયાની ફેર થાય ને ઘરે તો એમ થાય હાલો આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરી પણ એ ખબર છે પાંચ હજાર રૂપિયા તમારા આખા રાષ્ટ્રની પાસે પહોંચે છે તમારા એક પાંચ હજાર રૂપિયા આખા રાજ્યમાં આખા રાષ્ટ્રના તમામ રાજ્યોમાં પહોંચે છે આ વાણી વેપાર સાથે જોડવાનો એક મોટામાં મોટું કામ છે હું ટીકા કોઈ નથી કરતો પણ અમુક સમુદાય એમ કે ડુંગળી નો ખાવી લહણ નો ખાવી ખેડૂત કરવું હું ઈ કયો નો ખાવ જેને દીક્ષા લીધી નો ખાવ કારણ કે તમારે બ્રહ્મચર્ય પાડવાનું છે અમે તો સમાજ વચ્ચે જીવી છીએ જેમ એમાં ડુંગળી કોક ના બુસ ન મારો ડુંગળી ખાવામાં ફેર હું પડવાનો બૂસ ન મારો ને તો તમને તમે ડુંગળી ખાવ આ તો ડુંગળી લહણ ખાવા નથી બૂસ કોક ના મારવા બે ભેગું આલે કોઈ કોઈ ધર્મની વાત નથી કરતો પણ આ તો ઔપચારિક હસાવાની વાત કરું પણ એ એમાં મને કાંઈ ખબર નથી પડતી શું થતું હશે હા એ ખાવાથી તામસી મગજ થતો હોય કે એવું ખબર નહીં શું તામસી મગજ થાય સાહેબ રોટલો ખાય ખાને જેના પરિવારે સાહેબ મજૂરીઓ કરે છે કોઈ દી તામસી મગજ એના શું થાય એ તો મનના કારણ છે એક ગુરુ શિષ્ય બે જાતા નદી વટવી સાહેબ નદી વટવી ને તો હવે એની એક દીકરી બિચારી માલી પસાર થતી હતી પણ એ તો ઘેરદાર કપડાં પાણી ભરાણું અને દીકરી તણાણી અને સાહેબ એ ગુરુએ એમ કહેવાય દોટ દીધી અને દીકરીને પકડી અને પોતાના ખંભા ઉપર લઈ લીધી અને હામે કાંઠે ઉતારી દીધી દીકરી બચી ગઈ દીકરી વહી ગઈ પણ સાહેબ શિષ્યથી ન રહેવાનું આ હા અમારા ગુરુથી સાહેબ સ્ત્રી હામું જોવાય નહીં અને ગીર સ્ત્રીને અડાય નહીં એને બદલે ખંભે લઈ લીધી એક મહિનો શેલો બોલ્યો નહીં કાંઈ ગુરુ હારે પછી એક દી ગુરુ એ કીધું બેટા શું મોગો ચડાવીને બેઠો છો અરે કે હું ગુરુ આમ કરાય યાર આપણા અડાય સ્ત્રીને ગાંડા કોક નો જીવ બચતો હોય ત્યારે નિયમો તોડી નખાય કે પણ આ કરાય ત્યારે ગુરુએ કીધું કે બેટા મેં તો દીકરીને ઉચકી અને હામે મેં કાંઠે ઉતારી દીધી તે તો એક મહિનાથી નથી ઉતારી હજી મગજમાં મગજમાં રાખી કેવાનો મતલબ આ કૃષ્ણ રામ શિવ ની ધારાઓ છે આપણી નિયમો હોય શ્રાવણ મહિનામાં ઘણા નથી ડુંગળી ખાતા લસણ ખાતા ન ખાવું જોઈએ કોઈને તામસી મગજ થઈ જતો હોય ન ખાવું જોઈએ પ્રણામ બે ત્રણ મારે વાતો કરવી છે અને આનંદની વાતો કરવી છે ભાઈ ખાવાથી કાંઈ થાય કે હેનાથી થાય મારો રામ જાણે પણ સાંભળવાથી જ બહુ થાય

સાંભળવું નથી ખોટું બોલવું નથી ભલે કુદરતે ખોટ આપી પણ સાહેબ મને એવું લાગે છે કે એ માણસો તપસી થી અહીંયા આવતા હશે હે કોઈનું સાંભળવું નહીં અને કોઈને કાંઈ કહેવું નહીં સાહેબ આનાથી મોટું તપ ક્યુ હોય શકે અને હું ઘણીવાર કહું સાહેબ આંગણે અપાહી જ બાળકનો જન્મ થાય ને આંગણે અપાહી જ બાળકનો જન્મ થાય ને ત્યારે માનવાનું કે એ માવતર ઈશ્વર ની બહુ નજીક હશે તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો સાહેબ ઠોકીને કોઈ ઘરે જ નો જન્મ થાય ત્યારે કામ જે જીવને જે ધરતી ઉપર આવીને જે ભોગવવાનું છે એને ભોગવવાનું છે એમાં કોઈ શંકા ને સ્થાન નથી બાપ એવા બેટા વડે એવા ટેટા ખોટી વાત છે બાપ એવા બેટા હોય તો અર્ણાકશ ની ઘીરે પ્રહલાદ ન આવે

પણ દીકરાનું ગઢપણ પાળે એવો માવતર કોણ અને જેની ઉપર ટ્રસ્ટ જેની ઉપર ભરોસો બેસે છે ને ભગવાનને એના ઘરે મોકલે કે આ મારા મોકલેલા યશનું આ જતન કરશે હાલ એના ઘરે હું મોકલું ભલા માણે આ મોટી વાત છે સાહેબ ત્યારે માનવાનું કે ઈશ્વરે આપણા ઉપર ક્યાંક કૃપા કરી બહુ દુઃખ આવે તો એ માની લેવાનો કે આપણી કસોટી કરતો હશે બાકી તો

પછી ન રહેવાનું ત્યારે મહેમાને પૂછ્યું ગરધણીને કે આ છોકરો માનતા ન લાગે કે આ છોકરો માનતા ન લાગે ઓલો હકીકત હતોય માનતાનો એટલે ગરધણીએ કીધું કે તમને કેમ ખબર પડી તક તમારું એ નથી માનતો ને એટલે કહોવા બે સાધુ જાતા હતા તાજા તાજા બનેલા દીક્ષા લીધેલી બરોબર ફાવેલું નહીં બે એક હરખ્યા ઉંમરમાં એક હરખ્યા બે એટલે કોકે પૂછ્યું કે તમે સાધુ કે પહેલે ક્યાં થાય તમ સાધુ કે પહેલે ક્યાં થાય ઓલો કે આમ સાધુ કે પહેલે સાધુ થે તાકે સાધુ ક્યાં હોતા હે તાકે એક જ કંપની માં બે ક્ષેત્રા એને સાધુ કહેતે હે અને સાધુ નું અંગ્રેજી નો થાય થાયો બોલે તમે ઇંગ્લિશ ગમે એટલું ભણો ઓલા એ કીધું દાદા તમે કા દાદાને ગાડીમાં જ બેડ લીધા પછી ઓલા છોકરા પાછા હોસ્પિટલ ગયા એ કે દાદા તો આ બરાબર છે પણ અમે પંદર દી પહેલાં એક દાદો લઈ જાય કોણ હતા પછી છે સરવાળો કરી નાખશો આમાં કઈ ક્યાંક અહીંયા રાખવા બોલો જો આમ એટલે આમાં પિતૃ કડે સીડ્યા છે હો કોની ઘીરે નડવા જવું એ નક્કી નથી થતું કારણ કે જેનીમાં ક્યાં બેડાય કોકે કોકે લઈએ કોક ગયા મારી મૂળ વાત આ રમૂજની છે પણ રમૂજની વાત ન રાખતા આ હૃદયની રાખજો કે જ્યાં જ્ઞાતિ વાત નહોતો આવ્યો જ્ઞાતિ વાત નહોતો બસ આ ગામની લાગણી બહાર દાખલા દેસુ ને સાહેબ કે જ્યાં ચાલી ચાલી વર્ષથી આઠ આઠ નવ નવ ટ્રમથી કોઈ ચૂંટણી ન થઈ હોય અને છતાંય ગામનું તમે આમ જો બધી શોભા આ પ્રેમ આ લાગણી ની પાંચ વર્ષ ચૂંટણી એક જ વાર આવે એ પાંચ વર્ષ પછી એ જ વિવાદમાં બીજા જાય વિકાસ ન થતા મેઘાણીને એક કવિતા આવતી ભણવામાં કદાચ વડીલને ખબર હશે કાળવી કૂતરીને આવ્યા ગલુડા હાલો ગલુડા રમાડવા જઈએ બે કાળિયા બે ધોળિયા જીરે હાલો ગલુડા રમાડવા જઈએ આવી એક કવિતા આવતી અને હકીકત આપણે નામના નાના હતા તો ગલુડા રમાડવા જાતા એ ગલુડા એવા શાંતિથી એની ગોખલમાં હોતા હોય એમાં તોફાની છોકરા રમાડવા જાય ને એ બે ગલુડાને લે અને એની કીડે આમ આમ કરે બધાડવા હાટું હં આમાં એવા બધા વાટું કરે પણ અમુક જે ખાનદાન કુતરીના દીકરા હોય ને બાંધેય નહીં હા એમાંય વકલ હોય આલ્સેશન ડોબર મેન આપણું દેશીડો હે પછી તોય ઓલા કુતરા બાંધે ને કરે આમ કં કં નો બાંધે ને પછી ઈ તોફાની છોકરા બેય ગલુડાના મોઢે મોઠા કહે અને બરોબર બાથતા થઈ જાય ને પછી સૂટા મૂકી દે એમ પાંચ પાંચ વર્ષે બહારથી ડાઘા આવી અને જે હખે ગલુડા હું હોય એને જે મોઢે મોઢા કહે છે તમને જે સારો લાગે એ પક્ષ માર્યો પણ વાદ વિવાદ નહીં લાગણી ને ભાવ બાકી તો તમે સાંભળજો આ આ જો ભાઈ ઈર્ષા ક્રોધ વિરોધ ઝઘડા આ ક્રોધ જે છે ઈર્ષા જે છે એ કંપની ફિટિંગ છે હારે જ આવે મારા હમ હું કઈ ખોટી વાત ન કરતો આ કોઈનું શીખવાડ્યું થાય અંદર હોય જ આ ખૂટ્યા હું વેચવું એ કઈ પાર્ટીના ગણવા બે કેવા હે ખૂટિયા ખોટીયા કાકિડે કાકી જેઠ મહિનાની જળાયણમાં હુકલ વાઈડમાં કાકિડા લાલ ગોમતી હું વેચું એને અરે છોડો એટલે કહું છું કે આ વિરોધ તો હોય જ પણ માનવ જાત માટે કેટલું બાદ બાકી કરવું ઈશ્વરી કૃપા લાગી જાય છે બાકી તો ઘોડિયામાં નાનો ભાઈ જે એમ કહેવાય એક મા છે એ દીકરાને જન્મ આપે ને એ દીકરો અઢી ત્રણ વર્ષનો થાય અને મા બીજા બાળકને જન્મ આપે ત્યારે સાહેબ નાના ભાઈને ઘોડિયામાં નાની બેનને ઘોડિયામાં હું જાય તો ઢગો મોર ગળી જાય નહીં મારે હું આ ભાઈઓથી તો આપણે શરૂ કર્યું નહી ખાવ આ જબલું ભાઈને નહીં પહેરવા દઉં આ હું પહેરીશ એ હું તું માલી મારો તમારો જન્મ થયો છે એટલે આપણે ઊંટું તૂતું રમતા રમતા એ બધું કાઢી નાખવાનું છે અને પછી માં આપણને ઘોડિયાને મારી સંસ્કાર આપે બેટા આ ન કરાય અને છેલ્લી વાત એ કહું સાહેબ માં આપણને પહેલો વેલો કોઈ શબ્દ શીખવાડતો હોય ને બોલતા તોય હા શીખવાડે છે હા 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 ત્રિસત્ય કરાવે હા હજી બોલતા ન શીખ્યા હોય જ્યારે ઘોડિયામાં નાખ્યા હોય ત્યારે હા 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 શું કામ એ પહેલું કહે છે કે દીકરા જગતના ચોકમાં જાને તો હકારાત્મક રહેજે નકારાત્મક ન બનતો હા બાપા હા તમે કહો એમ હા અને એ જ રીતે આપણને ભજને પણ જીરે લાખા હતા કે હા હા એક સદગુરુ હા પાડતા શીખવાડે એક મા આપણને હા પાડતા શીખવાડે એમ હકારાત્મક તમારું આ નગર હકારાત્મક તમારું ગામ અને જ્યારે ભગવતી મહાકાળીની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ આપ જ્યારે ઉજવી રહ્યા છો અને એવે ટાણે મારે પણ આવવાનો અવસર મને મળ્યો અને જે કાંઈ પછી આવી રીતે લગભગ નથી કારણ કે વચ્ચે કાંક ગાવાળું હોય કે બોલવા વાળું કામ અમે બે કલાક દોઢ કલાકે વિરામ રાખી દેતા હોય છતાં આપ બધાય મને શાંતિથી સાંભળ્યો આપ કયો તો પાંચ મિનિટ પૂરતું અને જેમ તમારી વ્યવસ્થા પાછું શરૂ રાખવું હોય તો એ મારી ના નથી મટિરિયલ ક્યાંય ખૂટે એમ છે નહીં પણ દિવસે તમારો યજ્ઞનો કાર્યક્રમ હોય મને ભાઈઓ ઘરે આવ્યા ત્યારે કીધું કે ભાઈ ત્રણ કલાક સવા ત્રણ કલાક પછી કારણ કે દિવસે પણ કાર્યક્રમ હોય મેં કીધું ના તમે તારે ચાર વાગ્યા સુધી ચલાવવો હોય તો અમારી ના નથી કોક હારે ટેકો દે એવું કોઈ ભજની કોઈ ભાઈ તમને જે સારા લાગે તો મને કે તો અમે અમારી રીતે કોકને ગોતશું જે મળે પછી છેલ્લે નિર્ણય કર્યો કે ના તમારી સિવાય હવે કોઈ નહીં તમે એકલા જ તે જેટલો તમને આનંદ આવે એટલો તમે આનંદ કરાવજો પણ એક જો આપ કહો તો પાંચ મિનિટ પછી પ્રોગ્રામ ચાલુ રાખો તો છૂટી છે પણ એક પાંચ મિનિટનો વિરામ બરાબર પાંચ મિનિટના વિરામ પછી પાછો આપ કહો તો પ્રોગ્રામ ચાલુ કરો પૂરો કરો સાહેબ મેં પ્રોગ્રામ તો ચાલુ કર્યો જ નથી કોણ વડેલો કહે છે એ જીવન આવ્યું સલગીને જૂના માલા ઉડી જાઓ પક્ષી પાખું પાંચ વાળાની ફરમાઈ ચાલશે બુલ કહે છે બુદરાયો સારો વિને મિન ચુનમારા એ જી રે